હળવદ પરગણા રબારી સમાજના તેજસ્વી તારલાઓનો 13મો સન્માન સમારોહ યોજાયો. હળવદમાં શ્રી માલધારી વિવિધલક્ષી વિકાસ ટ્રસ્ટ હળવદ દ્વારા હળવદ પરગણા રબારી સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન માટે ધોરણ 10 તથા ધોરણ 12ની પરીક્ષામાં ઊંચી ટકાવારી સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ તથા નવનિયુક્ત કર્મચારીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જેનું દીપ પ્રાગટ્ય દૂધરેજ વડવાળા મંદિરના કોઠારી પૂજ્ય મુકુંદરામ બાપુ તથા દુધઈ વડવાળા મંદિરના કોઠારી પૂજ્ય સુંદરદાસ બાપુ તેમજ હળવદ પરગણાના દેહાઈ જયેશભાઈ રબારી તથા હળવદ રબારી છાત્રાલયના પ્રમુખ રમેશભાઈ રબારી તથા મંત્રી બીજલભાઈ રબારી તથા લીંબાભાઈ રબારી સહિતના આગેવાનો હસ્તે કરવામાં આવ્યું હતું. રબારી સમાજની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક રાસ રજૂ કરવામાં આવ્યો હતો તેમજ કેટલીક દીકરીઓએ પ્રેરણાદાયક પ્રવચનો કર્યા હતા અને ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનું તથા નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દૂધરેજ વડવાળા મંદિરના પૂજ્ય કોઠારી મુકુંદરામ બાપુએ કહ્યું હતું કે રબારી સમાજમાં શિક્ષણ, સંસ્કાર અને સમજણની ઉન્નતિ થતી રહે છે, જે સમાજ માટે સારી વાત છે તથા દુધઈ વડવાળા મંદિરના કોઠારી પૂજ્ય સુંદરદાસ બાપુએ તેજસ્વી તારલાઓને શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરો, માતા પિતાનું અને સમાજનું નામ રોશન કરો તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં રબારી સમાજ લોકો ઉપસ્થિતિ રહ્યા હતા. રિપોર્ટર સંતોષભાઈ ઓગાનિયા, હળવદ.
ગામ ચાણંદ. પઢેરિયા રિધિબેન મોતીભાઈ, ગામ વેગડવા, આવો. આપ આપનું સન્માન સ્વીકારવા મંચ પર આવશો. રબારી.
સ્વાગતમ શુભ સ્વાગતમ શુભ સ્વાગતમ શુભ સ્વાગતમ સાસોકી સરગમ ગાય સુસ્વાગતમ.